I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સોળ, કડી તેરથી ઓગણીસ. કેસરિયા ફિલિપીના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું, માનવ પુત્ર કોણ છે એ વિશે લોકો શું કહે છે? તેમણે જવાબ આપ્યો, કેટલાક કહે છે સ્નાન સંસ્કાર યોહાન, કેટલાક કહે છે એલિયા, તો વળી બીજા કહે છે યર્મિયા અથવા કોઈ બીજા પૈગંબર. ત્યાં ઈસુએ પૂછ્યું, પણ તમે તમે શું કહો છો, હું કોણ છું? સિમોન પિત્તરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. એટલે ઈસુએ કહ્યું, યોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસ નહીં પણ મારા પરમપિતા તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પિત્તર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર છું, અને એની આગળ મૃત્યુનું નહીં પણ કંઈ ચાલશે. હું તને ઈશ્વરના રાજ્યની ચાવી સોંપીશ, અને તું જેને જેને પૃથ્વી પર બંધી કરીશ તેને ઈશ્વર તરફથી પણ બંધી કરવામાં આવશે, અને તું જેને જેને પૃથ્વી ઉપર છૂટ આપીશ તેને તેને ઈશ્વર તરફથી છૂટ આપવામાં આવશે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ. વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા સંત પિતર અને સંત પાઉલનો તહેવાર ઉજવે છે. બંને સંત શુભ સંદેશમાં મોટો ભાગ ભજવે છે. આજનો શુભ સંદેશ ધ્યાનથી સાંભળીએ તો ઈસુ પ્રશ્ન પૂછે છે, માનવ પુત્ર કોણ છે એ વિશે લોકો શું કહે છે? ત્યારે શિષ્યોનો જવાબ અલગ અલગ હોય છે. ઘણા કહે છે પયગંબર એલિયા, ઘણા કહે છે જોન બેપ્ટિસ્ટ. ત્યારે પિતર બોલી ઉઠે છે, આપ તો ખ્રિસ્ત છો, પરમેશ્વરના પુત્ર છો. એમને પરમપિતા દ્વારા જાણવા મળે છે કે ઈસુ ખ્રિસ્ત છે. સાચે જ ઈસુપંથી હોવું એ એક પરમપિતા તરફથી મળતા સંદેશની નિશાની છે. આપણે પણ જાણવું જ રહ્યું કે આપણી માટે પ્રભુએ શું ઘડ્યું છે, શું વિચાર્યું છે. ચલો ને પ્રભુને પ્રાર્થના કરીએ, આપણી માટે જે લખ્યું છે, આપણી માટે જે ધાર્યું છે તે પ્રમાણે આપણે વર્તીએ. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.